આ લિંગ સ્વરૂપમાં વિરાજમાન ભગવાનનું પૂજન અર્ચન કઈ રીતે કરવું, એ લિંગ કેટલી માત્રાનું હોવું જોઈએ, એનું સુંદર વર્ણન શિવપુરાણમાં કર્યું છે. સૂત પુરાણી મહારાજ કહે છે કે આપણે જે લિંગની પૂજા કરીએ, જે લિંગ, એ લિંગમાં પણ બે ભેદ છે, એક સ્થાવર અને એક જંગમ. શૌનકાદિક ઋષિમુનિઓ કહે છે કે અમે આ સત્સંગ અને શિવપુરાણની કથાનું તો અમે વર્ણન સાંભળ્યું, તમે કથા અમને જરૂર સંભળાવો, પણ એ પહેલા અમારે જાણવું છે કે ભગવાનની પૂજા કઈ રીતે કરવી, ભગવાનનું સ્વરૂપ કેવું છે, અમને ભગવાન શિવનું સ્વરૂપ જણાવો. ત્યારે સૂત પુરાણી મહારાજ કહે છે કે હે શૌનકાદિક ઋષિમુનિઓ, ભગવાનના બે સ્વરૂપ છે, એક સકલ અને એક નિષ્કલ, એટલે એક સાકાર અને એક નિરાકાર. ભગવાન શિવ મૂર્તિમંત પણ છે અને ભગવાન નિરાકાર એટલા માટે, ભગવાન નિરાકાર એટલે લિંગ સ્વરૂપમાં છે. આ લિંગ સ્વરૂપમાં વિરાજમાન ભગવાનનું પૂજન અર્ચન કઈ રીતે કરવું, એ લિંગ કેટલી માત્રાનું હોવું જોઈએ, એનું સુંદર વર્ણન શિવપુરાણમાં કર્યું છે. સૂત પુરાણી મહારાજ કહે છે કે આપણે જે લિંગની પૂજા કરીએ, જે લિંગ, એ લિંગમાં પણ બે ભેદ છે, એક સ્થાવર અને એક જંગમ. સ્થાવર એટલે સ્થાપિત, જેને સ્થાપના પ્રતિષ્ઠા કર્યા પછી એને ચલાવી ન શકાય, એને સ્થાવર લિંગ કહેવાય. અને જંગમ એટલે હરતું ફરતું લિંગ. એટલે સૂત પુરાણી મહારાજ તો ત્યાં સુધી કહે છે કે આ સૃષ્ટિમાં જેટલા પણ જીવ છે એ બધા લિંગમય છે, શિવમય છે. સ્થાવર રૂપે પર્વતો, વૃક્ષો આ બધા પણ લિંગ છે, અને જંગમ રૂપે પક્ષીઓ, પ્રાણીઓ, મનુષ્ય આ બધા પણ લિંગ રૂપે, શિવ રૂપે વિચરી રહ્યા છે. લિંગનું વર્ણન કરતા સૂત પુરાણી મહારાજ કહે છે કે આપણે લિંગ કેટલા માપનું, કેટલા પ્રમાણનું હોવું જોઈએ? તો સૂત પુરાણી મહારાજ કહે કે લિંગનું 4 આંગણનું લિંગ એ પૂજામાં સૌથી શ્રેષ્ઠ બતાવવામાં આવ્યું છે. અને જે સ્વયંભૂ લિંગ છે એ બધા લિંગ એનું માપ એ અમાપ છે. આપણે કોઈ પણ એનું કોઈ માપ જ નથી બતાવવામાં આવ્યું. એ વિશાળ પણ હોઈ શકે અને સૂક્ષ્મ પણ હોઈ શકે.
આમ મુનિઓએ પ્રશ્ન કર્યો કે વેર માત્રે તુ સર્વત્ર પૂજ્યતે દેવતાગણાઃ, લિંગે વેરે ચ સર્વત્ર કથમ સંપૂજ્યતે શિવઃ. વેર માત્રે તુ સર્વત્ર પૂજ્યન્તે દેવતાગણાઃ, લિંગે વેરે ચ સર્વત્ર કથમ સંપૂજ્યતે શિવઃ. ત્યારે સૂત પુરાણી મહારાજ કહે છે કે હે મુનિઓ, તમારો પ્રશ્ન શ્રેષ્ઠ છે અને શિવને જાણવા માટે શુદ્ધ અને જિજ્ઞાસામય બુદ્ધિ હોવી જોઈએ. કામ, ક્રોધ, લોભ આ બધું છોડી અને શિવનું અર્ચન કરવું જોઈએ. એ શિવલિંગ અનેક પ્રકારના હોય છે. લિંગ આપણે ગોળનું બનાવી શકીએ, ઘીનું બનાવી શકીએ, માખણનું બનાવી શકીએ, કોઈ રત્નનું બનાવી શકીએ, લોહમય લિંગ, મૃત્તિકામય લિંગ, આવા અનેક લિંગોનું વર્ણન કર્યું છે. એમાં સર્વશ્રેષ્ઠ લિંગ હોય તો એ છે પાર્થિવ લિંગ, જેની આપણે પૂજા આપણી સમક્ષ દર્શન કરી શકીએ છીએ. પાર્થિવ લિંગનો ખૂબ મહિમા આ શિવપુરાણમાં બતાવવામાં આવ્યો છે. રૂપિત્વા સકલ સત્વ તસ્માત સકલ નિષ્કલઃ નિષ્કલત્વા નિરાકારમ લિંગમ તસ્ય સમાગતમ. ભગવાનનું સાકાર સ્વરૂપ એ મૂર્તિમંત છે, જ્યારે નિરાકાર રૂપ એ લિંગમય છે.